શું નામ તમારું?
ડાયાભાઈ.
ડાયાભાઈ, બાંગ્લાદેશમાં આપણે જેને આઝાદી અપાઈ ઇકોતેરની સાલમાં, બરાબર? આજની તારીખમાં હિન્દુઓને મારી રહ્યા છે, હિન્દુ મંદિર તોડી રહ્યા છે. તમને લાગે છે આમાં પાકિસ્તાનનું કાવતરું હોઈ શકે?
હા, આમાં કહી ન શકાય, હોય શકે કદાચ હા કોમવાદને લીધે થોડી.
ખાલી અચ્છા, ત્યાંના મુસ્લિમો હિન્દુઓને ટાર્ગેટ કરી રહ્યા છે એમ?
હા ક- હા, કોમવાદને લીધે કદાચ બની શકે. આ બ- જે એકાબીજા કોમવાદને લીધે, ધર્મના લીધે એકાબીજા હિન્દુ એકાબીજા મુસલમાનોને.
મોદી સાહેબ શું કરવું જોઈએ?
મોદી સાહેબે આમાં નક્કર પગલાં લેવા જોઈએ મક્કમતાથી, અને હિન્દુ અને બાંગ્લાદેશની સરકાર હારે સમજૂતી કરીને હિન્દુને બસાવવા જોઈએ, હિન્દુને સપોર્ટ કરવો જોઈએ આપણી સરકાર.
અચ્છા, ત્યાં ત્યાં જ સલામત રાખવા જોઈએ, ત્યાં જ બચાવવા જોઈએ.
હા હા, ત્યાં માલ મિલકત બાલ બચ્ચા બધું હોય એટલે ત્યાં ને ત્યાં જો બસે તો વધારે સારું. અને ત્યાં ત્યાં સલામતી ન રહે તો ભારત આપણે ભારતમાં લાવવા જરૂરી આપણા હિન્દુ ભાઈઓ.
આપણા દેશમાં સ્થાન આપવું જોઈએ,
હા, તો
કારણ કે હિન્દુઓનો બીજો કોઈ દેશ જ નથી.
હા, હિન્દુનો રાષ્ટ્ર આખા વર્લ્ડમાં આપણે ભારત દેશ છે, એક નેપાલ છે, બરોબર?
આપણે હિન્દુ રાષ્ટ્ર તો નથી જ,
હા, હિન્દુ રાષ્ટ્ર તો ક્યાંય નથી.
પણ હિન્દુસ્તાન છીએ,
હિન્દુસ્તાન છે એ આપણો ભારત, આપણો ઇન્ડિયા, આપણો દેશ જે છે એ, હા, એટલે વધારે બહુમતી આપણે હિન્દુની છે ભારતમાં, એટલે સ્થાન આપવું જોઈએ.
હિન્દુ મેક્સિમમ છે, એટલે એટલે સ્થાન આપવું જોઈએ.
અને આપણી સરકારનું વર્ચસ્વ સારું છે. મોદી સરકાર સારા પગલાં બધી જગ્યા, જ્યાં જ્યાં યુદ્ધ થયા, જ્યાં જ્યાં તોફાનો થયા, ત્યાં બધી જગ્યાએ હિન્દુઓને બસાવ્યા છે અને હિન્દુને લાવ્યા પણ છે પ્રાઇવેટ વાહન, બરોબર? વિમાન માર્ગે યુક્રેનમાં રશિયાનો એ બધા યુદ્ધ થયા, એમાં પણ હિન્દુની ઘણી સલામતી મોદી સાહેબે સારા કામ કર્યા.